Power Grid Corporation of India અને સ્ટારલાઇટ કંપની દ્વારા હાલમાં 765 કેવીની બે વીજ લાઇન નાખવામાં આવી રહી છે. એક લાઇન કચ્છના ખાવડાથી નવસારીના વાંસી બોરસી અને અન્ય લાઇન દક્ષિણ ઓલપાડથી મહારાષ્ટ્રના બોઈસર સુધી નાખવામાં આવી રહી છે. આ લાઇન સુરત જિલ્લાના 5 તાલુકામાંથી પસાર થનાર છે અને સુરત જિલ્લામાં આશરે 500 જેટલા મહાકાય વીજ પોલ ખેતરોમાં ઊભા થનાર છે અને આ વીજ પોલને કારણે ખેડૂતોની જમીનને ભારે નુકસાન થવાનું છે, જેને લઈને સુરત જિલ્લાના ખેડૂતો છેલ્લા એક વર્ષથી આ લાઇનનો વિરોધ કરી રહ્યા છે. વીજ કંપની દ્વારા અસરગ્રસ્ત ખેડૂતોને વળતર ચૂકવવામાં આવી રહ્યું છે, પરંતુ ખેડૂતોને કંપની દ્વારા આપવામાં આવતું વળતર મંજૂર નથી, કેમ કે કંપની દ્વારા 1885ના ટેલિગ્રાફિક એક્ટ મુજબ વળતર ચૂકવવાની વાત છે, ત્યારે 1885ના ટેલિગ્રાફિક એક્ટની જોગવાઈ પ્રમાણે ટેલિફોનની લાઇન નાખવા માટે એક સમયે જે લોખંડના ગોળ થાંભલા ઊભા કરવામાં આવતા હતા તે મુજબ છે. જો કે વર્તમાનમાં જે મહાકાય 765 કેવીના વીજ પોલ ઊભા થવાના છે તેનો વ્યાસ ખૂબ જ વધારે છે. ઉપરાંત ખેતરમાંથી પસાર થનાર વીજ વાયરને કારણે મહામૂલી જમીનની કિંમત કોડીના ભાવની થઈ જવાની છે. ખેડૂતોની માંગ છે કે બજાર કિંમત પ્રમાણે તેમની જમીનનું વળતર ચૂકવવામાં આવે, નહીં તો ખેડૂત કોઈ પણ ભોગે તેની જમીનમાંથી આ વીજ લાઇન પસાર થવા દેવાના નથી. ખેડૂત દ્વારા સતત છેલ્લા એક વર્ષથી વીજ લાઇન બાબતે વિરોધને લઈ વહીવટી તંત્ર હરકતમાં આવ્યો છે. થોડા સમય પહેલા સુરત જિલ્લા કલેક્ટર દ્વારા તમામ અસરગ્રસ્ત ખેડૂતોને નોટિસ આપવામાં આવી હતી અને આજ રોજ સુરત જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સુનાવણી રાખવામાં આવી હતી. સુનાવણી પહેલા આજરોજ સુરત જિલ્લા ખેડૂત સમાજ દ્વારા એક મીટિંગનું આયોજન કરવામાં આવ્યું અને મીટિંગમાં તમામ મુદ્દાઓની ચર્ચા બાદ તમામ અસરગ્રસ્ત ખેડૂતો કાર રેલી સ્વરૂપે સુનાવણીમાં કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા.
મુકેશભાઈ નગીનભાઈ પટેલ, ગામ બગુમરા. 765 જે બીજી બીજી બે સર લાઈન એમ ટોટલ ત્રણ છે અને આવનાર બી બીજી ઘણીઓ બધી લાઈન જવાની છે. ખેડૂત સમાજના ખેડૂતો એટલા હવે સક્રિય છે, કોઈ બી સંજોગે કોઈ એનામાં કાર્ય પૈસા વગર કરવા નથી દેવાના. એટલે આ કડક એ છે કે જ્યાં સુધી અમારું પૂરેપૂરું વળતર નહીં મળે ત્યાં સુધી કોઈ બી ખેડૂત એમના ખેતરમાં કોઈ બી કર્મચારીઓ કે ગવર્મેન્ટના માણસોને અમે એન્ટ્રી આપવાના નથી.
આજરોજ સુરત જિલ્લાના કામરેજ ખાતે સ્ટરલાઇટ 765 કેવી જે બોઈસરથી દક્ષિણ ગુજરાત આવે છે, એના ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટે જે હુકમ કર્યો છે 16(1) હેઠળ નોટિસ આપીને એ લોકોને બોલાવ્યા છે, તો એની સુનાવણી માટે અહીં ભેગા થઈને જવાના છે. પાવર ગ્રીડનું જે જજમેન્ટ આવ્યું છે 765નું, એમાં પણ 765 પાવર ગ્રીડના અધિકારીઓ જે મિસકમ્યુનિકેશન કરીને વળતર ઓછી આપવાની વાત કરી રહ્યા છે, જે આરએસસીનો એક પત્ર છે, એ પત્રનો અર્થઘટન ખોટું કરીને પૈસા ઓછા આપવાની વાત કરે છે, એનો ખેડૂતોમાં ખૂબ જ મોટો વિરોધ છે.
Bureau report, RN news, Surat.